નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આજની ખાસ વાર્તામાં. આજે આપણે એક એવી ટૂંકી વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ જે તમારા હૃદયને સ્પર્શી જશે અને મનમાં ઊંડા વિચારો જગાવશે. આ વાર્તાનું નામ છે થપ્પડનો પડઘો. તો ચાલો આ રોમાંચક સફર શરૂ કરીએ અને જાણીએ કે એક થપ્પડનો અવાજ કેવી રીતે એક આખા પરિવારનું જીવન બદલી નાખે છે. એક નાનકડા ગામની શાંત રાત હતી. ચંદ્ર આકાશમાં અડધો ઢંકાયેલો હતો, જાણે કંઈક રહસ્યને છુપાવવાની કોશિશ કરતો હોય. રમીલાબેન, એક વૃદ્ધ પરંતુ મજબૂત ઈરાદાવાળી સ્ત્રી, પોતાના નાનકડા ઘરના ખૂણામાં પલંગ પર સૂતા હતા. અચાનક એક તીખો અવાજ તેમના કાને પડ્યો. એક થપ્પડનો જોરદાર પડઘો, જે અવાજ બાજુના રૂમમાંથી આવ્યો હતો, જ્યાં તેમનો દીકરો સંજય અને પુત્રવધુ આરતી રહેતા હતા. રમીલાબેનનું હૃદય ધડકવા લાગ્યું. તેમણે ઝડપથી ચશ્મા પહેર્યા અને ધીમે ધીમે એ દિશા તરફ આગળ વધ્યા, જાણે દરેક પગલું તેમને કોઈ અજાણ્યા સત્યની નજીક લઈ જતું હોય. દરવાજા પાસે પહોંચીને તેમણે કાન લગાવ્યા. અંદરથી આરતીના રડવાનો હળવો અવાજ આવી રહ્યો હતો, જે રાતની શાંતિમાં ગુંજતો હતો. સંજયનો ગુસ્સાભર્યો અવાજ પણ સંભળાયો, તું ક્યારે સુધરીશ? હું તને કેટલી વાર સમજાવું? રમીલાબેનનું મન બેચેન થઈ ગયું. તેમનો હાથ દરવાજો ખખડાવવા આગળ વધ્યો, પણ એ જ પળે તેમના મનમાં એક વિચાર આવ્યો, આટલી રાતે શું થઈ રહ્યું છે? જો હું અંદર જઈશ તો શું આરતીને વધુ મુશ્કેલી નહીં થાય? આ વિચારે તેમને રોકી દીધા. ભારે હૃદયે તેઓ પોતાના રૂમમાં પાછા ફર્યા, પણ આખી રાત તેમની આંખોમાં ઊંઘનું નામો નિશાન ન હતું. તેમના મનમાં એક જ સવાલ ઘૂમતો હતો, મારા ઘરમાં શું ખોટું ચાલી રહ્યું છે? સવાર પડી. ગામની હવામાં સૂરજની પહેલી કિરણો ફેલાઈ રહી હતી. રમીલાબેન મંદિરે ગયા, પણ તેમનું મન શાંત ન હતું. ઘરે પાછા ફરતા જ તેમણે આરતીને રસોડામાં જોઈ. તેની આંખો સૂજી ગયેલી હતી, ચહેરો થાકેલો દેખાતો હતો, જાણે રાતભરની પીડા તેના ચહેરા પર લખાઈ ગઈ હોય. રમીલાબેને ધીમેથી પૂછ્યું, આરતી, રાત્રે તારા રૂમમાંથી વિચિત્ર અવાજો આવતા હતા. હું આવી હતી, પણ તને જગાડવું યોગ્ય ન લાગ્યું. શું થયું હતું? આરતીએ એક ક્ષણ માટે રમીલાબેનની આંખોમાં જોયું, પછી નજર નીચે નાખી અને બળજબરીથી હસીને બોલી, કંઈ નહીં મમ્મીજી, બસ ટેબલ પરનો પાણીનો ગ્લાસ નીચે પડી ગયો હતો. રમીલાબેનનું હૃદય આ સાંભળીને ડૂબી ગયું. તેમને ખબર હતી કે આરતી સાચું નથી બોલતી. તેની આંખોમાં છુપાયેલી વેદના જાણે ચીસ પાડીને કહેતી હતી કે કંઈક ગંભીર ખોટું થઈ રહ્યું છે. પણ તેમણે ચૂપ રહેવાનું પસંદ કર્યું અને ધીમે ધીમે પોતાના રૂમમાં પાછા ગયા.
એટલામાં સંજય ઘરમાં પ્રવેશ્યો. તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો. તેણે બૂમ પાડી, નાસ્તો હજુ તૈયાર નથી, મારે દુકાને જવું છે. આરતી, તું એક પણ કામ બરાબર કરી શકતી નથી. આરતીએ ડરતા ડરતા પોહાની પ્લેટ તેની સામે મૂકી, પણ સંજયનો ગુસ્સો શાંત થવાને બદલે વધુ ભડક્યો. ફરીથી પૌવા? તને બીજું કંઈ બનાવતા જ નથી આવડતું? એટલું કહીને તેણે ગુસ્સામાં થાળી ફેંકી દીધી. પોહા ફ્લોર પર વેરવિખેર થઈ ગયા અને સંજય ગુસ્સાથી બોલ્યો, હવેથી હું બહાર જ નાસ્તો કરીશ, દુકાને ખાવાનું મોકલવાની જરૂર નથી. એટલું કહીને તે દરવાજો જોરથી પછાડીને નીકળી ગયો. રમીલાબેન આ બધું દૂરથી જોઈ રહ્યા હતા. તેમનું મન વિચારોના ઘોડાપૂરમાં ડૂબી ગયું. લગ્નને હજુ થોડા જ મહિના થયા હતા અને સંજય આરતી સાથે આવું વર્તન કરતો હતો. તેમણે પોતાના દીકરાને પ્રેમથી ઉછેર્યો હતો, તેને સંસ્કારોનું મૂલ્ય શીખવ્યું હતું. પણ આજે તે જ સંજય એક અજાણી વ્યક્તિ જેવો લાગતો હતો. દિવસો વીતતા ગયા અને સંજયનું વર્તન દિવસે ને દિવસે ખરાબ થતું ગયું. ક્યારેક તે આરતી પર કોઈ કારણ વગર બૂમો પાડતો, ક્યારેક ગુસ્સામાં તેને ધક્કો મારતો. રમીલાબેન ચૂપચાપ આ બધું જોતા હતા, પણ તેમની અંદર એક અગ્નિ સળગી રહ્યો હતો. એક દિવસે બધી હદો વટાઈ ગઈ. રાતના સમયે રમીલાબેન ફરીથી એક થપ્પડનો અવાજ સાંભળીને જાગી ગયા. આ વખતે તેમણે રોકાવું ન પડે તેમ લાગ્યું. તેઓ ઝડપથી દરવાજા પાસે પહોંચ્યા અને અંદરથી આરતીની ચીસ સાંભળી. સંજય, બસ કર હવે, હું આટલું બધું નહીં સહન કરી શકું. સંજયનો ગુસ્સાભર્યો અવાજ આવ્યો, તું મને ના પાડે છે? તારા મા બાપ પાસેથી કાર લઈ આવ, નહીં તો તને આવું જ મળશે. રમીલાબેનનું લોહી થીજી ગયું. તેમણે દરવાજો જોરથી ખખડાવ્યો અને અંદર દાખલ થયા. ત્યાં આરતી ખૂણામાં બેસીને રડી રહી હતી અને સંજયનો હાથ હજુ હવામાં લટકતો હતો. આ શું ચાલી રહ્યું છે? રમીલાબેનનો અવાજ ગર્જના જેવો ગુંજ્યો. સંજય એકદમ ચૂપ થઈ ગયો, પણ તેની આંખોમાં ગુસ્સો હજુ ઝળુબતો હતો. રમીલાબેને ગુસ્સામાં આગળ વધીને સંજયને એક જોરદાર થપ્પડ મારી. આ શું બકવાસ છે? હું ઘણા દિવસોથી જોઈ રહી છું. શું કોઈ પોતાની પત્ની સાથે આવું વર્તન કરે છે? આરતી તારી નોકરાણી નથી, તારી જીવનસાથી છે. તેને માન આપતા શીખ. સંજયે નીચે જોયું, પણ તેના હોઠ ગુસ્સાથી ધ્રુજતા હતા. તે કંઈ બોલ્યો નહીં અને ગુસ્સામાં રૂમમાંથી બહાર નીકળી ગયો. રમીલાબેને આરતીને પાસે બોલાવી. તેના ગાલ પર લાલ નિશાન હતું અને આંખોમાં આંસુઓનું સમુદ્ર લહેરાતું હતું. દીકરી, મને બધું કહે. હું જાણું છું કે તારી સાથે કંઈ ખોટું થઈ રહ્યું છે. રમીલાબેને હળવેથી કહ્યું. આરતી રડી પડી અને બોલી, મમ્મીજી, સંજય મારા પર દબાણ કરે છે કે હું મારા માતા પિતા પાસેથી કાર લઈ આવું.
મેં ના પાડી તો તેણે મને મારવાનું શરૂ કર્યું. મારા પિતાએ તેમની જિંદગીની બધી જમાપૂંજી મારા લગ્નમાં ખર્ચી દીધી. હવે હું તેમની પાસે કંઈ નથી માગી શકતી. પણ સંજય આ સમજતો નથી. રોજ મને ગાળો આપે છે, મારે છે. મને લાગે છે કે હું આ ઘરમાં કેદ થઈ ગઈ છું. રમીલાબેનનું હૃદય ચિરાઈ ગયું. તેમનો પોતાનો દીકરો ઘરેલું હિંસા અને દહેજની માંગણી કરતો હતો. તેમણે નક્કી કર્યું કે હવે ચૂપ નહીં રહેવું. બીજા દિવસે સંજય દુકાને ગયો એટલે રમીલાબેને તેમની બહેનપણીના દીકરા વિશાલને ઘરે બોલાવ્યો, જે એક હોશિયાર વકીલ હતો. તેમણે વિશાલને બધી વાત કરી, સંજયનું વર્તન, આરતીની પીડા અને દહેજની માંગણી. વિશાલે ગંભીરતાથી સાંભળ્યું અને કહ્યું, કાકી, આ માત્ર ઘરની વાત નથી, આ ગુનો છે. આપણે સંજય વિરુદ્ધ કેસ દાખલ કરવો પડશે. રમીલાબેને એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હું તૈયાર છું. મારો દીકરો ભલે હોય, પણ ન્યાય મળવો જોઈએ. જ્યારે આરતીને આ ખબર પડી તે ડરી ગઈ. મમ્મીજી, તમે તમારા દીકરા વિરુદ્ધ કેસ કેવી રીતે કરી શકો? તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. રમીલાબેનની આંખોમાં દ્રઢતા હતી. તેમણે કહ્યું, આરતી, હું એક સ્ત્રી છું, એક માતા છું. હું મારા દીકરાને પ્રેમ કરું છું, પણ તેની ભૂલોને આંખ આડા કાન નથી કરી શકતી. જો હું આજે ચૂપ રહીશ તો કાલે તે બીજી કોઈ સ્ત્રીનું જીવન બરબાદ કરશે. તને ન્યાય મળવો જ જોઈએ. કેસ કોર્ટમાં પહોંચ્યો. ગામમાં હલચલ મચી ગઈ. લોકો વાતો કરવા લાગ્યા, રમીલાબેન પોતાના દીકરા વિરુદ્ધ લડે છે, આ તો અજાયબી છે. સંજયને જ્યારે ખબર પડી કે તેની માતાએ જ કેસ દાખલ કર્યો છે, તે ગુસ્સાથી પાગલ થઈ ગયો. કોર્ટમાં તેણે રમીલાબેન સામે જોઈને ગુસ્સાથી કહ્યું, મમ્મી, તમે મારી સાથે આવું કેવી રીતે કરી શકો? રમીલાબેનની આંખોમાં આંસુ હતા, પણ તેમનો અવાજ મક્કમ હતો. સંજય, જો તું મને મા માનતો હોત તો આરતીને પણ તારી જીવનસાથી માનતો હોત. હું સ્ત્રીના આદર માટે લડીશ, ભલે તેનો અર્થ મારા દીકરા સામે ઊભું રહેવું પડે. તારી ભૂલની સજા તને મળવી જ જોઈએ, જેથી તું સમજે કે તે શું ખોટું કર્યું. કોર્ટે સંજયને દોષિત ઠેરવ્યો. તેને દંડ ભરવાનો આદેશ થયો અને ભવિષ્યમાં આવું વર્તન ન કરવાની કડક ચેતવણી મળી. જેલના બે દિવસની સજાએ તેના હૃદયને હચમચાવી દીધું. જ્યારે તે ઘરે પાછો આવ્યો, તે એકદમ બદલાયેલો લાગતો હતો. આરતીએ રમીલાબેનને ગળે લગાવી અને રડતા રડતા કહ્યું, મમ્મીજી, તમે મારું જીવન બચાવ્યું. જો તમે ન હોત તો હું આખી જિંદગી આ દુઃખમાં જીવતી રહી હોત. રમીલાબેને તેના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, આરતી, હવેથી કોઈ સ્ત્રીએ ચૂપ નથી રહેવું. જો આપણે આપણા માટે નહીં લડીએ તો કોણ લડશે?
આ ઘટના પછી આરતીએ પોતાની જાતને નવેસરથી શોધી. તેણે ગામમાં સ્ત્રીઓને એકઠી કરી અને તેમને તેમના અધિકારો વિશે જાગૃત કરવાનું શરૂ કર્યું. સંજયે પણ પોતાની ભૂલ સ્વીકારી. તેણે આરતી અને રમીલાબેનની માફી માગી અને વચન આપ્યું કે તે હવે ક્યારેય કોઈ સ્ત્રીનું અપમાન નહીં કરે. પણ આ વાર્તાનો સૌથી મોટો સંદેશ એ હતો કે એક માતાની હિંમત અને સ્ત્રીનો અવાજ ઘરેલું હિંસા અને દહેજ જેવી કુપ્રથાઓને જડમૂળથી નાબૂદ કરી શકે છે. તો મિત્રો, આ હતી વાર્તા થપ્પડનો પડઘો, એક એવી વાર્તા જે હિંમત, પ્રેમ અને ન્યાયની વાત કરે છે. તમને આ વાર્તા કેવી લાગી? જો ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફરી મળીએ એક નવી રોમાંચક વાર્તા સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.